ભરૂચમાં દારૂવાળા પાસેથી પોલીસ હપ્તા લેતી હોવાના ચૈતર વસાવાએ વિડીયો શેર કર્યા બાદ એસપીનો લૂલો બચાવ. ફક્ત વાયરલ વિડીયોની તપાસ સોંપી, પરંતુ હપ્તા લેનારા પોલીસકર્મીઓ સામે કોઈ પગલાં નહીં. bharuch ડીવાયએસપી સીકે પટેલને તથ્ય તપાસવા પ્રાથમિક તપાસ સોંપાઈ. પોલીસકર્મીની સંડોવણી જણાઈ આવશે તો થશે અસરકારક કાર્યવાહી. ભરૂચમાં દેશી અને વિદેશી દારૂના ઠેર ઠેકા ચાલતા હોવાના આરોપ લગાવી પોલીસ હપ્તા લેતી હોવાના ડેડિયાપાડા એમએલએ જારી કરેલા પાંત્રીસ વિડીયો બાદ ડીએસપી મયુર ચાવડા એક્શન મોડમાં આવી ગયા છે. ફેક્ટ ફાઇન્ડિંગ કરવા તપાસ ડીવાયએસપીને સોંપી. અંકલેશ્વર ઇન્ડ ગઠબંધન કાર્યાલય પરથી આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ જિલ્લામાં દેશી દારૂ ઇન્જેક્શનવાળો અને ઇંગ્લિશ ડી ક્વોલિટીનો ખુલ્લેઆમ વેચાય છે એનું નિવેદન આપ્યું હતું. સાથે તેઓએ ભરૂચ યુવાનોને દારૂના અડ્ડા પર પોલીસ હપ્તા લેવા જતી હોવાની આપી ગયેલા પાંત્રીસ વિડીયો પર શેર કર્યા હતા.
Bharuch બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ લીંબુ છાપરી વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ થાય છે અને ભરૂચ જિલ્લામાં ફરજ બજાવતા કેટલાક પોલીસ કર્મચારીઓ ત્યાં હપ્તા લેવા જાય છે એવા મતલબવાળા સમાચાર આજે સોશિયલ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં પ્રસિદ્ધ થયેલા. તો એ બાબતને અતિ ગંભીરતાપૂર્વક લઈને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે આમાં ખરેખર શું હકીકત છે, કોઈ દેશી દારૂની કે વિદેશી દારૂની પ્રવૃત્તિનું ત્યાં ચાલુ છે અને ત્યાં કોઈ દારૂનું વેચાણ થાય છે કે કેમ, અને એમાં કોઈ પોલીસ કર્મચારીઓ આવા હપ્તા લેવા જાય છે કે કેમ, અને એમાં કે કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી છે કે કેમ, એ બાબતની ફેક્ટ ફાઇન્ડિંગ કરવા માટેની પ્રાથમિક તપાસ અમોને સોંપેલી છે અને આ બાબતે અમે પ્રાથમિક તપાસ ચલાવી રહ્યા છીએ. જો આમાં કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી જણાઈ આવશે તો તેના વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરવામાં આવશે એવી એસપી સાહેબે નોંધ લીધેલી છે.